શિયાળામાં eczema વધી જતું હોય છે, તો એના મુખ્ય કારણોમાં સૌથી પહેલાં આવે છે કે જ્યારે પણ સિઝન ચેન્જ થતી હોય છે, શિયાળો આવવાનું હોય કે શિયાળો આવી ગયો છે, તો તમારી સ્કીન જે છે એ રૂખી પડવાની ચાલુ થઈ જતી હોય છે. એની ઉપર જે પાણી છે કે નેચરલ ઓઇલ્સ છે એ ઓછા થઈ જતા હોય છે અને પ્રોટેક્ટિવ સ્કીનની જે લેયર છે એ ડેમેજ થઈ જતી હોય છે. તો એની માટે નહાતા પછી તરત જ મોઇશ્ચરાઇઝર લગાડવું, પાણી દિવસમાં 2થી 3 લીટર પીવાનું રાખવાનું. બીજું કારણ જે છે એ છે હોટ શાવર્સ, એટલે કે જ્યારે પણ ઠંડીની સિઝન હોય તો આપણને ગરમ પાણીથી નહાવું બહુ જ ગમે છે, પણ એ ગરમ પાણી તમારી ચામડીને નુકસાન પહોંચાડે છે અને એના લીધે તમારી સ્કિનમાં ઇરિટેશન, રેડનેસ કે ખંજવાળ અથવા eczemaમાં વધારો થતો હોય છે. તો એની માટે બને ત્યાં સુધી લ્યુકવોર્મ વોટર એટલે કે નવશેકું પાણી યુઝ કરવાનું નહાતી વખતે અને નાહ્યા પછી અગેન મોઇશ્ચરાઇઝર લગાડી દેવાનું અને જેટલું બને એટલું બાથરૂમમાં ટાઈમ ઓછું કાઢવાનું. ત્રીજું કારણ છે કે ઠંડીના લીધે ઘરમાં કે કાર્સમાં કે ઓફિસમાં આપણે હીટર્સનો યુઝ કરતા હોઈએ છીએ, તો હીટર્સ જે છે એ તમારી સ્કિનમાંથી જે નેચરલ ઓઇલ્સ છે એને ઓછા કરી દેતી હોય છે, સ્કિન ઉપરની પ્રોટેક્ટિવ લેયરને ડેમેજ કરી દેતી હોય છે, રૂમમાં જે હ્યુમિડિટી કે મોઇશ્ચર કન્ટેન્ટ છે એ ઓછું થઈ જતું હોય છે અને એના લીધે તમારું eczema વધી જતું હોય છે, એમાં રેડનેસ, ખંજવાળ થઈ જતી હોય છે. તો હીટરનો વપરાશ જ્યારે પણ કરો ત્યારે રૂમમાં તમારે હ્યુમિડિફાયર અથવા એક બાઉલમાં પાણી ભરીને રાખવાનું, જેથી તમારી સ્કિનનું મોઇશ્ચર લેવલ સારું રહે અને હંમેશા તમારી સ્કિન ઉપર મોઇશ્ચરાઇઝર લગાડીને એને પ્રોટેક્શન આપવાનું. ચોથું કારણ છે વુલન્સ, એટલે કે સ્વેટર્સ જે ઊનના બનેલા હોય કે જે બ્લેન્કેટ્સ છે એ આપણે જ્યારે પહેરતા હોઈએ છીએ ત્યારે આપણી સ્કિન ઇરિટેટ થતી હોય છે એના લીધે, સ્પેશિયલી કે જે લોકોને સ્કિન સેન્સિટિવ હોય કે જે લોકોને ઓલરેડી eczema હોય છે. તો એની માટે તમારે શું કરવાનું કે અંદર જે છે એ કોટનના કપડાની પાતળી લેયર રાખવાની અને એની ઉપર તમારે વુલન વેર પહેરવાનું અને સેમ વે બ્લેન્કેટની ઉપર કોટનનું એક કવર કરાવી દેવાનું અને પછી એ બ્લેન્કેટ્સ યુઝ કરવાના. તો તમારી સ્કિન ઉપર ઇરિટેશન, રેડનેસ કે ખંજવાળના જે માત્રા છે એ ઓછી થઈ જશે. સો દોસ્તો, ટૂંકમાં જ્યારે પણ શિયાળો આવવાનો હોય કે શિયાળો આવી ગયો હોય તો eczema, ડ્રાયનેસ કે ઇરિટેશનથી બચવા માટે તમારે લ્યુકવોર્મ વોટર યુઝ કરવાનું નહાવા માટે, મોઇશ્ચરાઇઝર લગાડવાનું રેગ્યુલરલી અને તમારું વોટર ઇન્ટેક જે છે એ દિવસમાં 2થી 3 લીટર રાખવાનું. Thank you.